અને જ્યારે ભગવાન કોઈ કાર્ય માટે આપણને પસંદ કરે તો એનો અહંકાર ન હોય, એ સમયે ભગવાનનો ઉપકાર મનાય કે પ્રભુ તું તો કોઈની પાસે પણ કરાવી શકે છે, પણ આ કાર્ય માટે તે મને પસંદ કર્યો એ તારો મારા પર ઉપકાર છે. એમાં તો પ્રભુનો આભાર મનાય. આપણે જે ઘરે સેવા કરીએ છીએ તો સેવા એ આપણો ભગવાન પર ઉપકાર નથી. ઘણીવાર લોકો પોતાની સેવા ગણાવે, એટલે પ્રભુ રોજ તને ભોગ ધરાવી, રોજ લાલ લડાવી, તોય તે આમ કર્યું. તો ઠાકોરજી કહે કે મેં તને કીધું તું ભોગ ધર. આપણી સેવા એ પ્રભુ પર આપણો ઉપકાર નથી, એ પ્રભુનો આપણા પર ઉપકાર છે કે આપણા હાથે સેવા લે છે. કારણ પ્રભુ ન ઈચ્છે તો ગમે તેટલી અનુકૂળતાઓ અને સગવડતા હોય પણ તમને સેવા કરવાની ઈચ્છા જ ન થાય. આપણે ત્યાં શેઠ પુરુષોત્તમ દાસની વાર્તા આવે છે, એમાં પ્રસંગ આવે છે જ્યારે ગરડા થઈ ગયા એટલે એમના દીકરાને એમ થયું કે બાપુજી ગરડા થયા એટલે હવે હું સેવા કરવા જાઉં. ભૂલી ગયા કે સેવા કરનારો ક્યારે ગરડો નથી થતો. એને થયું કે પુત્રને શંકા થઈ છે અને આજે અપરસ કરીને જ્યાં પુરુષોત્તમ દાસજી આવ્યા, અઢાર વર્ષના યુવાન દેખાયા પુત્રને. પુત્રને એમ થયું કે હું આ મારી આંખની કોઈ ભ્રમ છે કે પિતા યુવાન કઈ રીતે? સમજાયું કે જે જેણે દેહ જ સેવા માટે લીધો છે એનો દેહ વૃદ્ધ થતો નથી. ત્યારે ભાવ પ્રકાશમાં હરિરાયજી લખે છે, શું ગોપાલદાસ એમના પુત્ર એમ માને છે કે યુવાનીથી સેવા થાય, ધનથી સેવા થાય, સગવડતાથી સેવા થાય, મોટા ઘરથી સેવા થાય? ના, જો આનાથી થતી હોત તો દુનિયામાં ઘણાને યુવાની છે, ઘણાને ધન છે, ઘણાને મોટા ઘર છે, ઘણાને અનુકૂળતાઓ છે, પણ સેવા કરવાનો વિચાર એમને આવતો નથી. પણ સેવા એ જ કરી શકે છે જેના હાથે ઠાકોરજી સેવા લેવા માંગતા હોય. પ્રભુ લેવા ન ઈચ્છે ને તો ગમે તેટલી અનુકૂળતાઓ થાય પણ તમને સેવા કરવાની ઈચ્છા જ ન જાગે. અહીંયા અર્જુનને ભગવાન સમજાવે છે અનેક પ્રકારના, મેં કહ્યું ને સંવાદના દરેક પાસાઓ છે. અહીંયા આદેશ છે, સંદેશ છે, ઉપદેશ છે, સલાહ છે, સૂચન છે, સંકેત છે. સંવાદના જેટલા પાસાઓ હોઈ શકે. અહીંયા પ્રેક્ષક છે, રક્ષક છે, ઉપદેશક છે, દરેક પ્રકારના લોકો અહીંયા ઉપસ્થિત છે, ભક્ષક છે, શિક્ષક છે, દરેક લોકો સામસામે ઊભા છે અને સંવાદના દરેક પાસાઓથી ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે. આપણે ગઈકાલે જે પ્રસંગ છોડ્યો ત્યાંથી આપણે શરૂઆત કરીએ. ગઈકાલે આપણે ચર્ચા કરી રહ્યા હતા, પંચમ અધ્યાયમાં આપણે પ્રવેશ કર્યો હતો.
અને અઢારમા શ્લોકમાં આપણે ચર્ચા કરી રહ્યા હતા કે જે જ્ઞાની છે, જે વિનયશીલ છે, એ બ્રાહ્મણ હોય, ચાંડાલ હોય, ગાય હોય, હાથી હોય, શ્વાન હોય, એમાં ભેદ જોતો નથી. એ તો અંદર બિરાજેલા પરમાત્માને જુએ છે. એને આકાર સાથે ફરક નથી હોતો. એને તો કોણે આ આકાર ધારણ કર્યો એનામાં એની બુદ્ધિ હોય છે. વૈષ્ણવે પણ એવી જ બુદ્ધિથી રહેવું. મહાપ્રભુજીએ પણ આપણને એ જ ઉપદેશ આપ્યો છે. શ્રી હરિરાય મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી આપણને એ જ સમજાવે છે કે અમારો ઠાકોરજી દરેકની અંદર બિરાજેલો છે. અને એટલા માટે વૈષ્ણવે ક્યારે પણ કોઈની સાથે પણ રાગ દ્વેષમાં નહીં પડવું. શરૂઆત અર્જુન કરે છે કે હું કહું છું એ સાંભળો પ્રભુ, હું કેમ લડવાની ના પાડું છું. અર્જુનના લોજિક પણ બહુ સ્ટ્રોંગ લોજિક છે, પણ એ અહિંસાથી નથી પ્રગટેલા, એ મોહથી પ્રગટેલા છે. એ જ એના તર્કો જો અહિંસાથી પ્રગટેલા હોત તો પરમાત્મા સ્વીકારી લે, ન લડવાનું. પણ મોહથી પ્રગટ્યા છે. હજી બીજા યુદ્ધ જગ્યાએ લઈ જાઓ તો અર્જુન તૈયાર છે, પણ ભીષ્મજી, દ્રોણાચાર્ય સ્વજનો સામે દેખાય છે, એટલા માટે મોહ જાગ્યો છે. ભગવાન આગળ સુંદર રીતે સમજાવતા બાવીસમા શ્લોકમાં આજ્ઞા કરે, આ જે ઇન્દ્રિયોથી સુખ મળે છે એ બધા જ દુઃખના કારણ રૂપ જ છે. એ સુખનો ભાસ હોય છે. ઘણીવાર માણસને ખરજવું થયું હોય, એને ખજવાળવું ગમે, સુખનો ભાસ લાગે, પણ મૂળ રૂપે તો દુઃખનું કારણ જ હોય છે. પરમાત્મા પણ એ જ આજ્ઞા કરે છે, આ ઇન્દ્રિયો પણ, મન ઇન્દ્રિયો દ્વારા વિષયોને ભોગવે છે, પણ આ વિષયોના જે કાંઈ પણ ભોગ છે મૂલતઃ એ દુઃખના કારણ હોય છે. જે જે સુખ ઇન્દ્રિયોથી અનુભવાય ક્ષણવારમાં એ જ દુઃખનું કારણ બની જાય છે. અને જે અતિશયોક્ત ઇન્દ્રિયથી થાય છે. ઘણીવાર માણસને એમ થાય કે મન ભોગવે છે કે ઇન્દ્રિયો, આપણે ગુનેગાર કોને ગણવો? આગળ પણ આવશે, શ્રોત્રમ ચક્ષ સ્પર્શનમ ચ રસનમ ગ્રાહણમેવ ચ અરિષ્ટાય મનશ્ચાય વિષયાનુપસેવતે. વિષય સેવન કરે છે મન, તો વાંક ઇન્દ્રિયોનો કે મનનો? ઘણી જગ્યાએ મનનો વાંક ગણાવ્યો કે આ મન ઇન્દ્રિયોને દોડાવે છે, અને ઘણી જગ્યાએ ઇન્દ્રિયોની લાલસાને ગણાવ્યા કે એ મનને ખેંચી જાય છે. ગુનેગાર કોને ગણવા? ઇન્દ્રિયને ગણવા કે મનને ગણવા? ઇન્દ્રિયોથી સુખ થાય છે, પણ એને લઈ કોણ જાય છે? આ મનની લાલસાઓ. અને એનાથી જે ઇન્દ્રિયોના સુખ પેદા થાય છે એ માણસને છેલ્લે દુઃખ ઉપજાવનારા જ હોય છે. એમ કહીને પરમાત્મા આગળ અનેક પ્રકારથી અર્જુનને ઉપદેશ આપતા પાંચમા અધ્યાયના છેલ્લા શ્લોકમાં, ઓગણત્રીસમા શ્લોકમાં આજ્ઞા કરે છે. કોણ શાંતિને પામે એમ પરમાત્મા કહે છે? કહે એ જેણે સ્વાર્થ છોડી કેવલ ભગવત પ્રેમને હૃદયમાં વસાવ્યો છે અને તત્વથી પરમાત્માને જાણ્યા છે, એ જ પરમ શાંતિને પામે છે.
લાલસાવાળા વ્યક્તિને અશાંતસ્ય કુતઃ સુખમ, અને જેને અશાંતિ છે એને સુખ નથી. જેની મનમાં લાલસાઓ સમાપ્ત થઈ નથી એને ક્યારે પણ શાંતિ મળતી નથી. એ તો જીવંતના અંત સમય સુધી લાલસાઓની ક્યારે પૂર્તિ હોતી નથી. જીવનની સમાપ્તિ હોય, લાલસાની ક્યાં સમાપ્તિ હોય છે? માણસ જન્મે ત્યારથી અનેક પ્રકારની લાલસાઓ દ્વારા એનું જીવન આગળ ગતિમાન થતું રહે. ઈચ્છાઓ પૂરી થતી નથી. ઈચ્છાઓ ઉલટાના માણસને વધારે દુખી કરે. અને ઘણીવાર તો એવું થાય કે જેમ જેમ ઉંમર મોટી થતી જાય ને એમ લાલસાઓ વધતી જાય છે માણસ. એમ થાય હજી આય રહી ગયું, હજી આય પ્રાપ્ત કરવાનું રહી ગયું, વધારે લાલસાઓ થઈ જાય. પણ જીવનમાં એવા સમય આવી જાય, જો માણસનું ઘડપણ અને બાળપણ બંને એક સરખું હોય. બાળક જન્મે ને એટલે બધા આમ સૂતો હોય, એટલે આખો દિવસ સૂતો રહે, વધારે માણ કલાક જાગે. એટલે જ્યારે પણ મહેમાન આવે એટલે મા બાપ હલાવી લાવીને જગાડે, જો બેટા મામા આવી ગયા, જો બેટા કાકા આવી ગયા. એમ છેલ્લી ઘડીએ પથારીમાં માણસ પડ્યો હોય ને ત્યારે પણ હલાવી લાવીને લોકો જગાડ્યો, જો કાકા આવ્યા, જો મામા આવ્યા. ઘૂંટણીએ ચાલતો થાય તો એમ થાય કે બાળપણ આવે, અને ઘૂંટણ દુખવા લાગે તો સમજી લો ઘડપણ આવે. જેમ બાળક નાનો હોય ને એટલે માં સમજાવે કે બેટા આમ ના બોલાય, આમ બોલાય, આમ ના આમ ના બેસાય, આમ બેસાય, આમ ના ખવાય, આમ ખવાય. જ્યારે બાળક મોટો થઈ જાય ને બા ઘરડા થાય ને બા બધાની વચ્ચે આવું ના બોલાય, બા આમ ના બેસાય, બા આમ ના ખવાય. એ જ ઘટનાઓ ફરી ફરીને માણસ, ભગવાને જે બનાવ્યું છે ને એ બધું જ ગોળાકાર બનાવ્યું છે. ક્યાંય કોઈ ગ્રહ નક્ષત્રને ચોરસ લંબચોરસ જોયા? અહીંયા દુનિયામાં બધું ગોળ છે. જીવન પણ ગોળ ફરી ફરીને પાછું એ રીતે જ આવે છે, એ રીતે જ જીવન ચાલે છે. અને લાલસાઓમાં ગ્રસિત થયેલો વ્યક્તિ જે રીતે બાળપણમાં પ્રસન્નતા એના ચહેરા પર હોય, પેલું કહે ને કે પેલી સાહિત્યકારો કહે ને કે કેરી નાની હોય ત્યારે ખાટી હોય અને જેમ જેમ પાકતી જાય મીઠી થતી જાય. માણસમાં સાવ ઊંધું છે, નાનો હોય ત્યારે મીઠો હોય, જેમ જેમ મોટો થતો જાય એમ એવો ખટાશ પકડાતી જાય. અને કે ઘણી તો બહુ ખાટી કેરી હોય તો દૂરથી જ સુગંધ આવી જાય કે બહુ ખાટી લાગે. એમ ઘણા માણસો એવા હોય દૂરથી જ ગંધાઈ જાય કે આ બહુ ખાટા લાગે છે. આ માણસની પ્રકૃતિ છે. પરમાત્મા કહે કે જેને તત્વથી જાણીને પ્રેમને સ્વીકાર્યો છે એ જ પરમ શાંતિને પામે. આ પંચમ અધ્યાયને આપણે અહીંયા વિરામ આપીએ. ઓમ તત્સદિતિ શ્રીમદ ભગવદ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે કર્મ સંન્યાસ યોગો નામ પંચમોધ્યાય. આ કર્મ સંન્યાસ ભગવાન સાર રૂપે સમજાવે છે. સંન્યાસ મહાપ્રભુજીએ પણ ગ્રંથ લખ્યો છે સંન્યાસ નિર્ણય.
એક છે વૈરાગ્યની પ્રાપ્તિ કરવા માટે સંન્યાસ લેવું, અને એક છે વૈરાગ્ય એવો જાગ્યો છે કે હવે ક્યાંય આસક્તિ નથી અને ત્યારબાદ જે સંન્યાસ લેવાય એ ફલાત્મક સંન્યાસ. એટલે ભગવાન કહેવા માંગે છે કે કેવલ ક્રિયાત્મક નહીં, અંતઃકરણથી જ્યારે વૈરાગ્ય ઉત્પન્ન થાય ત્યારે વ્યક્તિએ એ સંન્યાસની સિદ્ધિને પ્રાપ્ત થાય છે. વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરે, એમ મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જેમ બળતા ઘરમાં કોઈ રહી શકતું નથી, એમ જેનું હૃદય વિષયોથી બળી રહ્યું છે તો એમાં પણ પરમાત્મા રહી શકતા નથી. અને એટલા માટે ભક્તિ માર્ગીય વૈરાગ્ય, ભક્તિ માર્ગીય સંન્યાસ એટલે પ્રભુના પ્રેમથી પ્રગટેલો સંન્યાસ. પ્રભુમાં એવો પ્રેમ થાય, જો એ જ નવધા ભક્તિ સાધન રૂપા પણ છે અને એ જ નવધા ભક્તિ ફલરૂપા પણ થઈ જાય. ભગવત પ્રેમને કારણે અનાસક્ત ભાવ જાગે. જાકો મન લાગ્યો ગોપાલ સો તાહી ઓર કેસે ભાવે. જેનું મન પ્રભુમાં, જેમ તમે કોઈ મીઠાઈ ખાધી હોય, પેંડા ખાઓ અને પછી ભલે ખાંડવાળું દૂધ પીઓ ને તોય ફીકું લાગે, કારણ કે તમે વધારે ગળ્યું ચાખી લીધું. એમ જેણે પરમાત્માનો આનંદ ચાખી લીધો ને એને સંસારના વિષયો આપમેળે ફીકા લાગે છે. જાકો મન લાગ્યો ગોપાલ સો તાહી ઓર કેસે ભાવે, લેકર મીન દૂધ મેં રાખો જલબિન સચું નહીં પાવે રે. એ માછલીને એમ કહો કે પાણીમાં ક્યાં સુધી, ચલ તને દૂધમાં રાખો, પણ દૂધમાં માછલીને આનંદ આવતો નથી, એનું જીવન તો પાણી છે. આપણે જીવન સ્તર સુધારવાની કોશિશ કરીએ છીએ પણ જીવનનો વિચાર નથી કરતા. શાસ્ત્રો એમ કહે કે તમારા સમજની ઊંચાઈ વધારો, પણ આપણે આપણી ઊંચાઈ વધારવાની જગ્યાએ બૂટના હીલ વધારવાની કોશિશ કરીએ છીએ. આપણને એમ લાગે કે હીલ વધારી દઈશું તો ઊંચા થઈ જઈશું, પણ એ તો કૃત્રિમ ઊંચાઈ છે. સમજની ઊંચાઈ જોઈએ, સ્તરની ઊંચાઈ નહીં, જીવનની ઊંચાઈ, વિચારની ઊંચાઈ, આચરણની ઊંચાઈ. ભગવાન કહે કે સંસારના સુખો દ્વારા જીવન સ્તરની ઊંચાઈ વધારવાની કોશિશ કરો છો, પણ જ્યાં સુધી ભગવાનની ભક્તિમાં નહીં લાગો ત્યાં સુધી જીવનું કલ્યાણ નહીં થાય. વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરે. જે વિષયથી બળી રહ્યું છે એમાં ભગવાન કેમ રહે? ષષ્ઠમ અધ્યાય આત્મસંયમ યોગ. આત્મસંયમ યોગને સમજાવતા પરમાત્મા કર્મ ફળનો ત્યાગ કરે એ સંન્યાસી છે, કર્મનો ત્યાગ કરે નહીં. ભગવાન કહે છે અનાશ્રિત કર્મફલમ કાર્ય કર્મ કરોતિ યઃ સ સંન્યાસી ચ યોગી. એ જ યોગી છે. કાર્યને છોડીને બેસે એમ નહીં, કાર્યમાં તો પૂરા નિષ્ઠાથી કર્મ કરે, પણ કર્મ ફળની આશા રાખ્યા વગર. અને કર્મની આશા એટલે કે મેં ધાર્યું છે એ ફળ. કર્મ કરે તો આશા શની રાખે, જે ઠાકોરજીએ ઈચ્છ્યું છે એ મળવાનું છે.
અને એને તો પ્રસાદી કહેવાય, ભગવાન આપે એ પ્રસાદી છે. અને એટલા માટે કર્મ દ્વારા જે પ્રસાદની ઈચ્છા રાખે, અને પ્રસાદ એટલે ફળ નહીં, ભગવાને ધારેલું ફળ, એને જ સંન્યાસી કહેવાય, એને જ યોગી કહેવાય એમ કહ્યું. અનેક પ્રકારની કથાઓ, અનેક પ્રકારના પ્રસંગો આપણે ત્યાં ચોર્યાસી બસો બાવનમાં પણ છે. સ્વયં શ્રી મહાપ્રભુજીને ગુસાઈજી કેવા અનાસક્ત ભાવે રહે છે. એકવાર એવો પ્રસંગ આવે છે કે એમના ખવાસ હતા, એમની ગાદી ઠીક કરતા હતા ગુસાઈજીને. એટલે ગાદી ઠીક કરતા એને થયું કે આ કેવી મુલાયમ ગાદી છે, આમાં સુવાનો ગુસાઈજીને કેવો આનંદ આવતો હશે, લાવ હું બેસીને જોઉં. અને ગાદીમાં બેઠા અને એવી નિંદ્રા આવી ગઈ અને ગુસાઈજી તો ઉત્થાપનનો સમય થયો એટલે સ્નાન કરીને સેવામાં પધારી ગયા. જ્યારે જાગ્યો તો શયન થઈ ગયા હતા. એને ખબર પડી ગુસાઈજી પધારશે તો નારાજ થશે, ક્યાં પધાર્યા? અને એમને તો ખબર પડી કે તો સેવામાં બિરાજે છે. અને ગુસાઈજી બહાર પધાર્યા ત્યારે ચરણોમાં પડ્યો, ક્ષમા કરજો, મારાથી અપરાધ થયો. ગુસાઈજી કહે, તું આ ગાદી જોઈને લલચાઈ ગયો, અમે ગાદીમાં પોઢીએ તો છે પણ અમે આસક્ત થતા નથી, પ્રભુની સેવાનો સમય થાય એટલે અમે તો સેવામાં પહોંચી જઈએ છીએ. અને તારા જેવા સાધારણ જીવો આમાં બંધાઈ ગયા છે. જે અનાસક્ત ભાવે રહે, જલ કમલવંત રહે છે. આગળ બીજા શ્લોકમાં પ્રભુ સંન્યાસને કહે છે, અને જેણે મનથી આ બધું છોડ્યું નથી એ યોગી નથી, એ સંન્યાસી નથી. મનમાં તો અનેક લાલસાઓ ચાલતી હોય અને કેવલ સંન્યાસની લેવાની પ્રક્રિયા કરે એ સંન્યાસી નથી. પણ જેણે મનથી અનાસક્તિ મેળવી છે સાચા અર્થમાં એ સંન્યાસી છે. પાંચમા શ્લોકમાં પરમાત્મા કહે છે, તારા ઉદ્ધાર માટે તું કોઈની પ્રતીક્ષા ન કરીશ, તારી જાતથી તારા ઉદ્ધારનો માર્ગ ગોત. એમ કહેતા પાંચમા શ્લોકમાં પરમાત્મા આજ્ઞા કરે, તું પોતાના વડે જ પોતાના સંસારમાંથી તરવાનો પ્રયાસ કર, કારણ કે તારો તું જ તારો મિત્ર છે ને તું જ તારો શત્રુ છે. વિચાર કરો, તમે તમારા મિત્ર છો કે તમે જ તમારા દુશ્મન છો? આપણા જીવનમાં આવતી આ બધી જ ખોટી પ્રક્રિયાઓ એ કોઈએ પરાણે કરાવી કે આપણી ઈચ્છાથી પ્રગટી છે? વ્યક્તિ જ પોતાનો દુશ્મન હોય છે અને વ્યક્તિ જ પોતાનો મિત્ર હોય છે. નક્કી એ કરવાનું, ભગવદ્ ગીતાજી સાંભળી, મારે મારા આત્માના મિત્ર બનવું છે. મારા આત્માની હાનિ કરે, મારી અધોગતિ થાય એવી કોઈ પણ ક્રિયા કે વસ્તુ મારે મારા જીવનમાં પ્રવેશવા દેવી નથી. મારે મારી આત્માનું કલ્યાણ કરવું છે, મારી જાતના મિત્ર બનવું છે. એમ કહી છઠ્ઠા શ્લોકમાં પરમાત્માએ કહ્યું, કોણ શત્રુવત હોય છે? જેણે ઇન્દ્રિયો અને મનને જીત્યા છે એ જ મિત્ર છે, અને જે મન અને ઇન્દ્રિયોને આસક્ત થયો છે એ જ એનો શત્રુ છે. જો આ ઇન્દ્રિયો તો અશ્વ જેવા છે, ઘોડાની લગામ આપણી પાસે હોય તો આપણે ઈચ્છીએ ત્યાં ઘોડો જાય, અને ઘોડાની લગામ છૂટી જાય તો પછી ઘોડો જ્યાં લઈ જાય ત્યાં આપણે જવું પડે. આવું જ થાય છે. આપણે નથી કહેતા મારે તો સેવા કરવી છે, પણ મારે તો સખડી ભોગ ધરવું છે, પણ મારે ક્રોધ છોડવો છે, પણ આ પણ ક્યાંથી આવે છે? તમે ઈચ્છો છો છતાંય કેમ નથી કરી શકતા? ક્યારેક તમારી જાતને પ્રશ્ન કર્યો? આપણે બધા જ સારું ઈચ્છીએ છીએ. દુનિયામાં કોઈ પણ વ્યક્તિ પોતાના માટે અધર્મ ઈચ્છતો જ નથી. બધા આગળ ગુસ્સો કરતો હોય, કોઈ એમ ઈચ્છે મારી સામે કોઈ ગુસ્સો કરે. બધા આગળ લોભ કરતો હોય, કોઈ એમ ઈચ્છે મારી આગળ. અરે દુનિયાનો નાસ્તિકમાં નાસ્તિક માણસ હોય ને, પોતાના માટે તો ધર્મ જ ઈચ્છે છે. કોઈને અધર્મ જોઈતો નથી. બધા જ પોતે સારું કરવા ઈચ્છે છે, છતાંય કેમ થઈ શકતું નથી? વિચાર કરો. એનું એક જ કારણ છે, આપણે મન અને ઇન્દ્રિયોને વશ થયેલા છે. એટલા માટે આપણને વશ નથી મન અને ઇન્દ્રિયો. જો આપણને વશ હોત તો આપણે જે ઈચ્છ્યું એ પ્રમાણે ચાલે. કમથી કમ ઠાકોરજીને એટલી તો વિનંતી કરજો કે પ્રભુને બે હાથ જોડીને જ્યારે સેવામાં બેઠા હોય ત્યારે ઠાકોરજીને વિનંતી કરવી કે પ્રભુ, આખો દિવસ મન ગમે તેવું વિચાર્યા કરે છે, પણ કમથી કમ તારી સામે બેઠો હોઉં ત્યારે તારા સિવાય મારા મનમાં બીજો કોઈ ના આવે એવી કૃપા કરજે.
જય.
કમથી કમ પ્રભુને એટલું તો કહો. બાકી તો આખો દિવસ સારા ખોટા વિચારો ચાલ્યા કરે, પણ કમથી કમ પ્રભુ હું તારી સામે હોઉં ને તારા મનને તું પકડી રાખજે, તારા વશમાં રાખજે. કારણ કે આપણે પ્રભુ સન્મુખ હોઈએ ને એ આપણા આખા દિવસનો સૌથી મહત્વનો પ્રિશિયસ ટાઈમ છે. ચોવીસ કલાકમાં સૌથી આપણો કિંમતી સમય કયો? કે જેટલી ક્ષણ તમે ઠાકોરજીની સન્મુખ હો છો. કમથી કમ પ્રભુને એટલી વિનંતી કરજો કે આટલો સમય હું મને તારા સિવાય બીજું કોઈ મનમાં ના આવે એવી કૃપા કરજો. વિચાર કરો, તમે શું એમ ઈચ્છો? ઘણીવાર લોકો એમ કે એ તો છેલ્લી ઘડીએ ભગવાનને યાદ કરી દઈશું એટલે ઉદ્ધાર થઈ જશે. હવે વિચાર કરો, ઠાકોરજીની સન્મુખ બેઠા હો ત્યારે પણ મન ઠાકોરજીમાં નથી હોતું, તો એવો ભરોસો તમને ખરો કે જ્યારે છેલ્લી ઘડીએ હોસ્પિટલના ખાટલામાં હશો, આજુબાજુ ડોક્ટર અને નર્સ ઊભા હશે, ઓક્સિજનનો બાટલો ચડતો હશે, ત્યારે ઠાકોરજી યાદ આવશે? પ્રભુની સન્મુખ હોઈએ ત્યારે પણ પ્રભુ યાદ નથી આવતા, તો આવા વિપરીત સંજોગમાં ભગવાન ક્યાં યાદ આવવાના? આપણે જ આપણે આપણી જાતના મિત્ર બનવાનું, મન અને ઇન્દ્રિયોને વશ કરી. ના, મારા મહાપ્રભુજી ના પાડે છે એટલે મારાથી આ ન થાય. જો સેવા પધરાવવી એટલે કેવલ ભોગ ધરવો ને ટેરો લેવો ને હાથ ખાસા કરવા જ નહીં. સેવા પધરાવવી એટલે વૈષ્ણવને પોતાની જાત સાથે વિચાર કરતો મૂકવો. અરે કાલે આ જ આંખે મારે મારા લાલનના દર્શન કરવાના છે, તો આ આંખે પાપ કેમ જોવું? અરે કાલે આ જીવવાથી મારે પ્રભુને જગાવવાના કીર્તન ગાવાના છે, તો આ જીવવાથી કોઈની નિંદા કેમ કરું? અરે કાલે આ જ હાથે મારે લાલનને મારા ખોળામાં લેવાના છે, તો આ હાથે કોઈને પાડવાની યા કોઈની વસ્તુ લેવાની વૃત્તિ મારી અંદર કેમ આવે? અરે કાલે આ જ પગે દોડી દોડી મારે ઠાકોરજીની સેવામાં દોડવાનું છે, પછી આ પગથી ચાલીને મારે ખોટી જગ્યાએ કેમ જવાય?
આવો જે જાતને વિચાર આપે એને કહેવાય માથે સેવા વિરાજે. વૈષ્ણવ વિચાર સાથે જીવે છે કે મારે આ દેહથી ભગવત સેવા કરવાની છે, પછી આ દેહનો દુરુપયોગ કરીશ તો કાલે ઠાકોરજી જોડે નજર કેમ મિલાવીશ? એને પાપ કરતા વિચાર થાય છે, કારણ કે સવારે ઉઠી એને ઠાકોરજીની આંખથી આંખ મેળવવાની છે. એને પાપ કરતા સો વાર વિચાર કરવો પડે છે. એટલે ઠાકોરજી સેવા પધરાવવાનો અર્થ કેવળ ભોગ ધરવો ને ટેરો જ નથી હોતો, આખા જીવનનું સંયમ હોય છે. કારણ કે મારા ઘરે ઠાકોરજી વિરાજે છે, મારા માથે ઠાકોરજી બિરાજે છે, મારું ઘર એ સાધારણ ઘર નથી, મારું ઘર એક વૈષ્ણવનું ઘર છે. આવા ગૌરવ સાથે વૈષ્ણવ જીવતો હોય, આ વિચાર છે. તો આપણી જાત જ આપણું મિત્ર અને આપણી જાત જ આપણો શત્રુ. આપણે મિત્ર બનીશું, શત્રુ નહીં બનીએ. એમ કહી પ્રભુ આગળ નવમા શ્લોકમાં પણ સુંદર વાત કરે છે. જે સુહૃદ છે, મિત્ર છે, શત્રુ, ઉદાસીન, મધ્ય, દ્વેષ, આ બંધુ ગણ, આ બધામાં એ જે સમભાવ રાખે છે એ જ શ્રેષ્ઠ છે. જે સર્વમાં સમભાવ, વ્યક્તિ અને વ્યવસ્થા અને સંજોગો જોઈ જેનું મન ડગી નથી જતું એ જ શ્રેષ્ઠ યોગી છે. વિપરીત સંજોગોમાં પણ સીધી સાદી વ્યાખ્યા કરું વૈષ્ણવની, ન ભાવે એને પણ નિભાવે ને એનું નામ વૈષ્ણવ છે. કારણ કે અનુકૂળ લોકોને ગોતવા જશો ને તો દિવસમાં બહુ ઓછો સમય તમારું મન સ્વસ્થ રહેશે. આપણે દિવસનો જો આખો દિવસ વિચાર કરો તો દિવસનો મોટા ભાગનો સમય જો તમે ધંધા પર જાઓ, જોબ પર જાઓ, તો તમારા આઠ દસ કલાક તો ન ગમતા લોકો જોડે જ ગાળવાના હોય. ઘરે બે ચાર કલાક રહો ત્યારે જ ગમતા લોકો હોય. એટલે કે જીવનનો મોટા ભાગનો હિસ્સો આપણે ન ગમતા લોકોની વચ્ચે જ ગાળતા હોઈએ છીએ. અને જો ન ગમતા લોકોની વચ્ચે પણ આપણને સારી રીતે જીવતા આવડી જાય ને તો આપણું જીવનનો મોટા ભાગનો હિસ્સો સારો જાય. પણ અનુકૂળ લોકોને જ ગોતશો ને, આપણી તકલીફ શું? સાત અબજ લોકો દુનિયામાં છે, આપણને ફાવે કેટલા જોડે? અમારું તો સાત જણાનું ગ્રુપ હો, અમારું તો છ જણાનું ગ્રુપ, અમે તો આટલા જ ભેગા થઈએ ને બધું કરીએ ને અમને તો આટલા જ જોડે ફાવે. હવે સાત અબજમાંથી સાત જણા જોડે જ તમને ફાવતું હશે તો દુનિયામાં ઉદ્વેગમાં રહેવાની સંભાવનાઓ તમે કેટલી વધારી લીધી. કારણ કે જીવનનો મોટા ભાગનો હિસ્સો એ સાત જોડે નથી વિતાવવાનો, દિવસનો બહુ ઓછો હિસ્સો વિતાવવાનો છે. તો ન ગમતા લોકો જોડે પણ જેને અનુકૂળ રીતે રહેતા આવડે, ન ભાવે એને પણ નિભાવતા આવડે, એ વૈષ્ણવ છે, એ યોગી છે. અને એટલા માટે સમભાવથી ભક્તિ રહેવું, કારણ કે જેના મનમાં ભગવાન છે, જેને ભગવત સેવામાં રહેવું છે, એને મનને ઉદ્વેગ ન થાય એ રીતે જીવવું.
જો વ્યવસ્થા નહીં કરવાથી જ અવ્યવસ્થા થાય છે. એટલે જ તો ભગવાને બુદ્ધિ ઉપર આપી. ભગવાન એમ કહેવા માંગે છે કે બુદ્ધિનો ઉપયોગ એટલો કર કે તારે મન બગાડવાનો વારો જ ના આવે. અને બુદ્ધિનો સહી ઉપયોગ નહીં કરો ને તો વાતે વાતે મન બગડશે. ઘણી વાર મારું તો મન જ તૂટી ગયું, મારું તો મૂડ જ જતું રહ્યું, મારો તો ભાવ જ ન રહ્યો. લોકોને તો ભગવાનમાં અભાવ આવી જાય. ઘણી વાર કહે ને, લો આવું થયું ને મારી તો શ્રદ્ધા જ તૂટી ગઈ. અરે શ્રદ્ધા હતી જ નહીં, તને શ્રદ્ધાનો વહેમ હતો. ભક્ત અનુકૂળ સંજોગોની પ્રતીક્ષામાં નથી. ઘણી વાર લોકો સેવા પધરાવાનું કહીએ ને કે આમ થોડું બધું ગોઠવાઈ જાય, દીકરાના લગ્ન થઈ જાય અને બધું અનુકૂળ થાય ને પછી ઠાકોરજી પધરાવીશું. હવે એવો દિવસ તો ક્યારે આવશે જ્યારે બધુંય ગોઠવાશે? કયા દિવસની રાહમાં તમે બેઠા છો? એ દિવસે જ્યારે આખું ગામ ભેગું થઈને ઘરે આવે અને તમને એમ કહે કે હવે અમને અમે તમને ડિસ્ટર્બ નહીં કરીએ, તમે સેવા પધરાવી લો, ત્યારે સેવા પધરાવશો? જે અનુકૂળતાઓની પ્રતીક્ષામાં રહે છે એ સેવા કરી શકતો નથી, પણ જે સેવા પધરાવી લે છે ઠાકોરજી એને બધું અનુકૂળ કરી આપે છે. પણ અનુકૂળ સંજોગોની રાહમાં બેઠા રહેશો ને તો ક્યારે સત્કર્મ કરી નહીં શકો. કારણ કે દિવસ બધું અનુકૂળ ગોઠવાયું તો કોનું ગોઠવાયું છે? પણ કરવા લાગશો ને તો ઠાકોરજી અનુકૂળતાઓ કરવા આપી દેશે, એવા લોકો મોકલી દેશે, એવા સંજોગો આપશે કે બધું થવા લાગશે. લોકો ધીરે ધીરે અનુકૂળ થવા લાગશે. તમે શરૂ કરો, સેવા પધરાવતા ડરો નહીં. પ્રભુ બિરાજતા બિરાજતા તમારા ઘરની રક્ષા કરે છે, તમને આશીર્વાદ, તમારા વંશજોની રક્ષા કરે છે, તમારા પરિવારની સુરક્ષા કરે છે. કારણ કે મંગલના નિધિ પરમાત્મા છે. મંગલ રૂપ નિધાન સાંવરો, મંગલ રૂપ નિધાન, મંગલના નિધિ છે. અને જો તમે તમારા જીવનમાં મંગલ ઈચ્છતા હો તો પરમાત્માના શરણે રોજ જજો. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ. આપણે આપણા જીવનમાં મંગલ ઈચ્છતા હોઈએ તો પરમાત્માના શરણે જવું. અહીંયા સુંદર વાત કરી છે. આગળ પ્રભુ ધ્યાનની વિધિઓ બતાવે છે, કઈ રીતે ધ્યાન કરવું કે સ્થિર આસનમાં બેસવું, ચિત્ત અને ઇન્દ્રિયોને ક્રિયાઓને વશ કરવી, મન એકાગ્ર કરવું, અંતઃકરણને વિશુદ્ધ કરી યોગનો અભ્યાસ કરવો અને નાસિકાના અગ્રભાગમાં ધ્યાન ટેરવી અને દિશાઓને જોવા. અનેક પ્રકારથી આખી ધ્યાનની વિધિ પરમાત્માએ બતાવી છે.